આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુ ડે ન્યુઝ સમાચાર સુરતથી મળી રહ્યા છે અઠવા લાઇન્સ પોલીસની ગંભીર બેદરકારી દસ દિવસમાં રિમાન્ડ બાદ આરોપી સગીર નીકળ્યો સારી કામગીરી બતાવવાના માહોલમાં મોહમાં તેને પોલીસ ભેખડે ભેરવાઈ જેમાં ફરિયાદ અને પ્રોડક્શન રિપોર્ટમાં જ અઠવા પોલીસની બેદરકારી સામે આવી આરોપી સગી નીકળતા બાળ હોમમાં મોકલવામાં આવ્યો રૂપિયા દસ લાખનો મેફેડ્રોન ડ્રગ્સ કબજે કરવામાં આવ્યો છે બંને કોર્ટમાં રજૂ કરાયા ત્યારે બંને પૈકી એકની ઉંમર અઢાર વર્ષ અને ત્રણ મહિના બતાવવામાં આવે અઠવા લાઇન્સ પોલીસે આ બંને વ્યક્તિને દસ દિવસના રિમાન્ડમાં મેળવ્યા પિતાએ એડવોકેટ મારફતે કોર્ટમાં અરજી કરી ઉંમરના પુરાવા સ્વરૂપે કોર્ટમાં સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ મૂકી ધોરણ 10 ની માર્કશીટ રજૂ કરવામાં આવી બાળકની સામેની કાયદેસરની કાર્યવાહી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે પોલીસે યોગ્ય તપાસ કર્યા વગેરે જ બાળકને મુખ્ય આરોપી બનાવીને કોર્ટમાં રજૂ અને ગંભીર ગુનો આ સામે આવ્યો છે એ કોઈ ગ્રામ ડ્રગ્સ લઈને કોઈ ડિલિવરી કરવા જતા હતા અને ત્યાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ લોકોને ધરપકડ કરવામાં આવ્યું પછી ત્યારબાદ આ જે જે જોઈને બાળક છે બાળકિશોરના ફાધરને જાણ કરવામાં આવ્યો પોલીસ સ્ટેશન દ્વારા કે તમારા પુત્રને એવી રીતના અટક કરવામાં આવેલ છે બાળકિશોરના ફાધર ત્યાં ડોક્યુમેન્ટ લઈને પહોંચ્યા અને પોલીસને કહેવાય કે ભાઈ આ ધોરણ દસની માર્કશીટ છે અને આ એનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એના આધારે એની ઉંમર સત્તર વર્ષને ત્રણ કે ચાર માસ થાય છે અને આગળની કાર્યવાહી કરવા માટે જણાયેલું પોલીસે આગળની કાર્યવાહી ન કરતા એને પુખ્ત તરીકે દર્શાવી નામદાર કોર્ટમાં રજૂ કરીને દિવસ આઠના રિમાન્ડ મેળવી લીધેલા પોલીસે આઠ દિવસ દરમિયાન પણ એવી કોઈ તપાસ કરી નથી કે ખરેખર એનામાં કંઈ સચ્ચાઈ છે કે આપણે ચેક કરવું જોઈએ કે આ બાળકિશોર ખરેખર એના ફાધર કે છે બાળકિશોર જ છે સ્કૂલ પણ પાંડેસરાની જ છે ધોરણ દસની માર્કશીટ એટલે બોર્ડની એક્ઝામનું માર્કશીટ હતું એટલે ચેક કરવામાં સરળતા રહે તે પણ ઇન્વેસ્ટિગેશન ઓફિસરે એમની કામગીરીમાં બહુ ગંભીર ભૂલ કરી જે નામદાર કોર્ટમાં પછી બાળકિશોરના પિતા દ્વારા અરજી કરવામાં આવી અરજી કરવાની જ્યારે નામદાર કોર્ટે બધા ડોક્યુમેન્ટ ધ્યાને લીધા અને એમની એ અરજી પર હુકમ કર્યો અને બાળકિશોરને જોઈનાયલ જસ્ટિસ બોર્ડમાં ર રજૂ કરવા માટેનો હુકમ કર્યો